શિવજી વિચારે, મારે પ્રભુના દર્શનનો લાવો ચૂકવો નથી. શિવજી પરમ vaishnav છે. જ્યારે જ્યારે ભગવાનના પૂર્ણાવતાર થયા, પ્રથમ દર્શન કરવા શિવજી પધાર્યા છે. રામાવતારમાં જોશી બનીને અને કૃષ્ણાવતારમાં જોગી બનીને. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં જોગી લીલાના પદો પણ ગવાય છે. રાધાષ્ટમીથી ઢાઢી લીલા પણ થાય એની જોગી લીલા. સુરદાસજીના અનેક જોગી લીલાના પદો છે. મેં જોગી જસ ગાયો વાલા, કાઉ જોગિયા કી નજર લાગી, મેરો બારો કાન રોવે. અનેક કીર્તનો આપણે ત્યાં છે. નંદાલયના દ્વાર પર આવ્યા, અલખ નિરંજન. યશોદા મૈયાને લાગ્યો કોઈ યાચક માગવા આવ્યો છે. સોનાની થાળીમાં હીરા મોતી રત્નો ભરીને દાન દેવા લાગ્યા. મૈયા ये दान मुझे नहीं चाहिए, मैं मैं तो तेरे लाला के दर्शन करने के लिए आया हूं. માં બિચારા જટાજૂટ જોગીને જોઈને મારો લાલો ડરી જશે. ગળામાં મોટા મોટા ભુજંગ છે, વીછીઓ લપટાયેલા છે, કાનમાં વીછીના કર્ણફૂલ છે, મારા લાલાના દર્શન નહીં કરાવું. બાબા દાન चाहिए इतना ले लो, मैं लाला के दर्शन नहीं कराऊंगा. शिव जी के मैया दर्शन किए बिना मैं वापस जाने वाला नहीं हूं. कैलाश से यहां मैं प्रभु के दर्शन करने के लिए आया हूं. नित्य उसका ध्यान तो धरता हूं, लेकिन आज मुझे प्रत्यक्ष दर्शन करने हैं, मैया के दर्शन नहीं कराऊंगी. શિવજી ગોકુલની કુંજ ગલીમાં ધૂની રમાવીને બેસી ગયા, પ્રભુનું સ્મરણ કરવા લાગ્યા. જ્યાં સુધી દર્શન નહીં થાય હવે પાછો જવાનો નથી. પ્રભુએ શું લીલા કરી? પારણામાં પોઢ્યા પોઢ્યા પ્રભુ જોરથી રડવા લાગ્યા. આખું ગોકુલ ગામ ગાંડું બનાવ્યું. મૈયા દૂધ પીવરાવે, લાલો દૂધ ના પીવે. ગોપીઓ રમકડે રમાડે, લાલાનું રડવાનું બંધ ના થાય. હકીમોને બોલાવ્યા, વૈદ્યને બોલાવ્યા, ઓસડિયા પાયા, ઔષધિઓ લેવડાવી, પણ લાલાનું રડવાનું બંધ ના થાય. લાખ ઉપાય કર્યા. કોઈ ગોપી કે મૈયા, જે દિવસથી પેલો જોગી આવ્યો હતો ને તે દીથી લાલો રોગી છે, લાગે છે પેલાની નજર લાગી છે, જેની નજર લાગી હોય ને ઉતારવા બોલાવો. મૈયા કે જાઓ કોઈ જોગીને શોધીને લાવો. ગોપીઓ નીકળી પડી. શિવજી તો પ્રભુના ધ્યાનમાં મસ્ત છે, નિમગ્ન છે. ગોપી કે બાબા જલ્દી ચલીએ, યશોદા મૈયા તુમકો બુલા રહી હૈ. શિવજીએ વિચાર્યું, હા હવે પ્રભુની કૃપા થઈ છે, હવે મને દર્શન થશે. જ્યાં શિવજી આવ્યા, મૈયા કે બાબા મેરે લાલા કો નજર લગી હૈ, આપ કુછ ઉપાય કીજીએ. લાઓ મૈયા લાલા કો મેરી ગોદ મેં દો. नहीं बाबा लाला को गोद में नहीं दूंगी, दूर से ही कुछ उपाय कीजिए. नहीं मैया दूर से कुछ नहीं हो सकता है, हमारे यहां तो ऐसे ही नजर उतारी जाती है. मैया के नहीं नहीं हाथ में नहीं दूंगी. ત્યાં તો પ્રભુ ઓર જોર જોરથી રડવા લાગ્યા. મૈયા ગભરાઈ ગઈ, લઈને શિવજીના ખોળામાં આપ્યા. શિવજીએ પોતાના હૃદય સાથે લગાડ્યા. શિવ અને શામળીઓ બંને ભેટ્યા અને પ્રભુનો ચરણ લઈ શિવજીએ પોતાના મસ્તક પર પધરાવ્યો છે.
જો ઠાકોરજીના ચરણ ચિહ્નની ભાવના છે ને શ્રી હરિરાયજી બતાવી, એમાં ડાબા ચરણમાં અર્ધચંદ્રનું ચિહ્ન છે. શિવજીએ જ્યારે પ્રભુનું ચરણ લઈ પોતાના મસ્તક પર પધરાવ્યો ત્યારે એમના મસ્તક પર રહેલો અર્ધચંદ્ર એ ઠાકોરજીના ચરણમાં સમાયો છે. અને પ્રભુ જોર જોરથી હસવા લાગ્યા.